ખેડૂત જગતનો તાત છે, ખેડૂત જગતનો બાપ છે અને એ સુખી થાય, એ સમૃદ્ધ થાય, એના ઘરે બાળકોનું શિક્ષણ હોય, એના ઘરે કોઈ પ્રસંગ હોય કે એ ખેતી કરતો હોય તો એને બે પૈસાની આવક મળી રહે તો એના ચહેરા પર એક સ્મિત આવતું રહે, એવું શાસન પ્રશાસન અને આપણે સૌ બધા વિચાર કરતા હોય છે. અને એના માટે સજીવન પ્રાઇવેટ લિમિટેડ જે સંસ્થા છે ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે. ભાભર તાલુકાના રૂણી ગામે અમે આવ્યા છે અને ત્યાં જગદીશભાઈ ફિલ્ડ ઓફિસર છે સજીવન જે લાઈફ પ્રાઇવેટ લિમિટેડના બધું ધ્યાન રાખે છે, અને એક ખેડૂત રમેશભાઈ એને મળવા આવ્યા છે. તો પહેલા હું રમેશભાઈ પાસે જઈશ અને રમેશભાઈને પૂછીશ કે આજે આ પ્રાકૃતિક ખેતી તમે જે કરી રહ્યા છો અને એને બિરદાવવા માટે અને આજે તમને આગળ પ્રાકૃતિક ખેતીમાં સારો એવો સહકાર મળી રહે, સારી આવક મળી રહે, પ્રાકૃતિક ખેતી કરવા માટે થોડું સારું માર્ગદર્શન મળી રહે, એના માટે સજીવન લાઈફમાંથી જે જગદીશભાઈ આવ્યા છે તો શું વિચારે છે રમેશભાઈ એ આપણે જાણીએ. બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. રમેશભાઈ રામ રામ, કેમ છો?
રામ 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 સાહેબ, રામ રામ. મજા મજા.
આજે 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 રૂણી ગામ ના રૂણી ગામમાં તમારા ખેતરે અમે બધા આવ્યા છે, બનાસ રેડિયોની ટીમ આવી છે, Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના જગદીશભાઈ, શું કા શું શેના માટે આવ્યા છે બધા?
પહેલા તો તમારા બધાનું સ્વાગત છે અહીંયા, તમે આયા એ બદલ તમારો આભાર. એક મહિના પહેલા સજીવન પ્રાઇવેટ લિમિટેડમાંથી બે ભાઈઓ આવ્યા આપણે ત્યાં, અને કે તમે પ્રાકૃતિક ખેતી કરો છો એવા મને સમાચાર છે. ક્યાંક ને ક્યાંક આપણે કરતા હોય એ ખબર જ હોય છે લોકોને, એટલે એમને સમાચાર મળ્યા હશે.
શું નામ છે એમના? કોણ આવ્યું હતું?
રમેશભાઈ દુધવાથી અને એમની જોડે બીજા નવીનભાઈ બે આવ્યા હતા.
હા હા હા, એ બે આવ્યા હતા. હમ
એટલે એમણે મને સમજાવ્યું કે સજીવન પ્રાઇવેટ લિમિટેડ કરીને એક સંસ્થા છે જેમણે ડાંગ જિલ્લામાં બહુ બધું કામ કર્યું છે અને ત્યાં એ જિલ્લાને જ ઓર્ગેનિક રીતે પ્રાકૃતિક ઘોષિત કરવામાં આવ્યો છે અને સંપૂર્ણપણે એમને ત્યાં સફળતા મળી છે. અને હવે એમને બનાસકાંઠા જિલ્લો આપણા માનનીય અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબે આ એક બીડું ઉપાડ્યું છે કે ખેડૂતો કઈ રીતે સુખી થાય, એમને કઈ રીતે વિવિધ પ્રકારની ગ્રાન્ટ મળે, સહાય મળે અને ક્યાંક ને ક્યાંક પોતાના સ્વાસ્થ્ય માટે ઓર્ગેનિક ઉત્પાદન કરે. એમનો ખૂબ ડેરીનો સાથ છે અને આ સજીવન પ્રાઇવેટ લિમિટેડ એમાં બધી જવાબદારી સંભાળે છે. તો એ સાહેબો આયા છે ને અમને ખુશીની વાત છે કે અમને આનો લાભ મળે છે અને તમે જગાડો છો અમને.
વાહ, તો એમનું આપણે જગદીશભાઈનું સ્વાગત કરીએ.
ખૂબ ખૂબ સ્વાગત છે જગદીશભાઈ તમારો, આવો, તમારો આભાર.
અને જગદીશભાઈ તમારું સ્વાગત કરીએ છીએ. આજે તમે રમેશભાઈને શું હજમાવવા આવ્યા છો?
રામ રામ રમેશભાઈ, અને આપના ઘરે આયા આ પ્રકૃતિ જોઈ બહુ ખુશી અનુભવાય છે.
આપણે રમેશભાઈને ત્યાં એ જણાવવા માટે આવ્યા છીએ કે તમે જે રજીસ્ટ્રેશન કરાયું છે, જે આઈસીએસમાં રજીસ્ટ્રેશન કરાયું છે, એનું બેઝિક નોલેજ થોડું એમને મળી રહે.
થોડું અમને સમજાવો કે આ I C S શું છે?
ચોક્કસ. I C S એટલે ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ, જેમાં આપણે પચીસથી કરીને પાંચસો ખેડૂત ભાઈઓ સુધી અંદર રજીસ્ટ્રેશન કરી શકીએ. આ એક કંપની જ કહેવાય, સંસ્થા જ કહેવાય, એનું એક ખેડૂતોનું જૂથ છે, જેના આપણે પાન કાર્ડ પણ બનાવ્યા છે. અને એ ખેડૂતોનું જૂથ આપણે ગોપકાની સાઈડ ઉપર જે સીબી છે એ પેડાની સર્ટિફિકેશન, હા, એમાં આપણે રજીસ્ટ્રેશન કરીશું.
સરકારી યંત્રણા છે,
અને રજીસ્ટ્રેશન કરી અને પછી આ બધા જ ખેડૂત ભાઈઓ જે પ્રાકૃતિક આપણે કરાવવાના છીએ, જે શીખવાડવાના છીએ, જે સમજાવવાના છીએ, જેમને આપણે પ્રોત્સાહિત કરવાના છીએ, એમનું સર્ટિફિકેશન કરાવીશું. એક, બે અને ત્રણ વર્ષનું સર્ટિફિકેશન થાય એટલે એ ફાઇનલ ઓર્ગેનિક કહેવાય.
બરોબર છે. ને એ સર્ટિફિકેટ મળ્યા પછી એમને કયા કયા ફાયદા થાય?
સર્ટિફિકેશન પહેલા વર્ષનું મળશે ત્યાંથી જ એમનો ફાયદો ચાલુ થઈ જશે. પહેલા વર્ષે જેવું આપણે સર્ટિફિકેશન કરીએ એટલે એ ઓર્ગેનિકમાં આવી જશે. ઓર્ગેનિકમાં આવી જશે મતલબ પહેલું વર્ષ એમનું શરૂઆત થશે. એ શરૂઆતમાં એમને આપણે માર્કેટિંગની લાઇનમાં ત્યાંથી જ લઈ લઈશું.
અરે વાહ, સરસ.
પહેલા જ વર્ષથી એમનું ઉત્પાદન અગર એ વેચવા માગે છે તો પહેલા જ વર્ષથી આપણે એમની વ્યવસ્થા થાય એ રીતેની આપણે આયોજન કરેલું છે. પહેલું, બીજું અને ત્રીજું વર્ષ, ત્રીજું જ્યારે ફાઇનલ સર્ટિફિકેશન થશે ને એટલે એ ઓર્ગેનિક તરીકે વેચાશે.
જો કોઈ દાડમનું પાક લે છે રમેશભાઈ, તો એ દાડમનું પાક ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચે
દાડમનો પાક ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણે બનાસકાંઠાની દાડમ ઓલરેડી જઈ રહી છે સાહેબ. અને પ્રાકૃતિક જે દાડમ છે, જે ઓર્ગેનિક દાડમ છે, એ તો સારી રીતે ઇન્ટરનેશનલ લેવલમાં જઈ શકશે,
ને એના માટે આપણી સંસ્થા મદદ કરશે.
બિલકુલ મદદ કરશે. દાડમને તો અગર એ અત્યારે પણ જો બલ્કમાં હોય તો અમે દાડમ પણ ખરીદીશું. દાડમ સાથે સાથે અમે એના જે છાલ આવે છે એ છાલનો પણ અમે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ક્યાંક અંશે દાડમ સાથે એની છાલનો પણ ઉપયોગ થાય છે. એટલે ખેડૂત ભાઈઓને આપણે એ પણ જણાવવા માંગીશું કે દરેક પાક, દરેક જે આપણે આઈસીએસમાં જોડાય છે અને જે પ્રાકૃતિક કરે છે એમની વસ્તુને ખરીદી કરવામાં પણ આવશે.
એટલે સજીવન લાઈફમાં વધુમાં વધુ ખેડૂતો જોડાય એવું તમારી ખાસ કેવું છે.
બિલકુલ Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા સાથે જોડાય, ડેરીના સહયોગથી અમે આગળ વધી રહ્યા છીએ અને આપણું જે ગવર્મેન્ટ જિલ્લા સહકારી સરકારી વહીવટી તંત્ર છે એના માધ્યમથી આજે આ બધું જ જે અહીંયા કાર્ય થઈ રહ્યું છે અને આપણા માનનીય અધ્યક્ષ સાહેબ જે શંકરભાઈ ચૌધરી સાહેબ છે, એમણે Hariyalu Banas બનાવવા માટેથી કરીને આ જે ઝુંબેશ મૂકી છે એમાં અમે બધા સહભાગી થઈ અને સૌ સાથે મળી અને ખેડૂત મિત્રોને સાથે જોડી અને સૌ સાથે રહી અને આ ઝુંબેશને આખું બનાસ હરિયાળું બને, સુખી બને, સંપન્ન થાય એ પાછળ અમે કામગીરી આગળ વધાવી છે.
તો રમેશભાઈ, આ તમે જે બી વાવેતર કરી રહ્યા છો, આ તમે બધું આ જગદીશભાઈ તો બધું હજમાયું તમને, આ તમે વાવેતર કરશો તો આ તો ખુશીઓનું વાવેતર થઈ જશે.
જી હા, પણ સાહેબ કાઠું છે.
હા,
એને હજી આપણી બધી જમીનો રાસાયણિક છે, એને ઓર્ગેનિક તરફ લઈ જવી ઘણું શીખવાનું છે અમારે.
બરોબર છે.
રાસાયણિક ધીરે ધીરે ઓછું કરવાનું છે, ઓર્ગેનિક જીવામૃત ને એને દૂધ પાવાનું છે, એટલે થોડો સમય લાગશે, પણ સાથ સહકાર હશે તો અમને સો ટકા સફળતા મળશે.
શું કહેશો, કેવી રીતે બિરદાવશો આમના પ્રયત્ન?
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ છે ડેરી વતી અને જે સંજીવની પ્રાઇવેટ લિમિટેડ વતી જે જગદીશભાઈ આયા, આવો એક અભિગમ લઈને કે ખેડૂતો કઈ રીતે સુખી થાય, એમાં સો ટકા સફળતા મળશે.
એ આંતરરાષ્ટ્રીય દરજ્જે પહોંચશે મોલ આપણો.
સરસ ખુશીની વાત કહેવાય ને.
હા હા, એની વાત છે ને.
હા.
તો સરસ, લ્યો, ઋણી ગામે છું અને મેં રમેશભાઈ જોડે પણ વાત કરી, જગદીશભાઈ જોડે પણ વાત કરી. જગદીશભાઈ જે Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર છે, દિવસ રાત મજૂરી કરે છે અને ખેડૂતો સુધી પોગે છે અને એમની ટીમ આખીને આખે માળખું, આખે આખું માળખું કામ કરી રહ્યું છે. ત્યારે ખેડૂત સુધી પોગીને એ જેમ મેં શરૂઆતમાં કીધું કે ખેડૂત જગતનો તાત છે અને એ સમૃદ્ધ બને એ આવે સમયની માંગ છે. આપ સાંભળતા રહો બનાસ કોમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. ગામડે ગામડે જઈશું. પહેલા તબક્કામાં એકસો ને અગિયાર, બીજા તબક્કામાં બસો બાવીસ, ત્રીજા તબક્કામાં ત્રણસો તેત્રીસ, ચોથા તબક્કામાં ચારસો ને ચુમ્માલીસ ને પાંચમા તબક્કામાં પાંચસો ને પંચાવન ખેડૂતોનું ઇન્ટરવ્યુ કરવું છે, મુલાકાત લેવી છે, એવો સંકલ્પ મેં પણ કર્યો છે. સાંભળતા રહો બનાસ કોમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ.